મારું નામ રામજીભાઈ હરજીભાઈ ગોપાણી, ગામ ગોરડકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મેં નીજુવડનું રાજા કર્યું છે નવસો ચોપન. તો વિણાટમાં મોટું ઝીંડવું છે, તમે જુઓ છો. અને પછી વિણાટમાં સારું છે અને પુષ્કળ ઝીંડવું આવે છે. વેરાયટી સારામાં સારી છે.
બીજું આમાં રોગ જીવાત કેવી લાગે?
એ રોગ જીવાત ઓછી જ લાગે છે.
અને જે આમાં ફળ બીજી વેરાયટી કરતાં આમાં ફળ ડાળ્યું જે આવે એ
સુસ્યા તો લાગતા જ. હા, એ વધારે. આ ડાળ્યું જુઓ ને તમે.
લાંબી અને વધુ પડતી છે, બરોબર?
હા, જુઓ.
આ છોડ જોવા તમે જોવો છો, એમાં બસો ને બાવીસ ઝીંડવા છે, જોવો તમે. તો એ છોડ નીમો નથી અને એટલો એટલો વરસાદ હોવા છતાં સારો.
હા, સારો થાય.
જુઓ દરેક છોડમાં દેખાડો ને દાદા, તમે તમારી અંદર દેખાડો.
હા,
ક્યાં
હું તો મારી વાડીએ ગયો હતો.
થોડી ઉડાડી ગયો.
મારું નામ રામજીભાઈ હરજીભાઈ ગોપાણી, ગામ ગોરડકા. બસો ને બાવીસ ઝીંડવા છે અને જમીન કાંકરિયા છે, તમે કાંકરા જોઈ શકો છો.
કેટલા? અને આમાં તમે અત્યાર લગીનમાં કેટલો જ કપા વીણ્યો?
નબળી જમીન હોય તો છોડ સારો થાય, મજબૂત. આમાંથી વીસમાં
વીસ મણ વીઘે વીણી લીધો. અને સરેરાશ ઝીંડવા અત્યારે કેટલા છે આમાં? આ છોડમાં બસો બાવીસ છે.
આ બસો ને બાવીસ. હા,
વજન કેટલું નીકળે છે આમાં?
વજન બીજી વેરાયટી કરતાં એક ગ્રામ વધે.
એક ગ્રામ વધે છે.